10 દિવસ વ્લોગ ચેલેન્જનો આજે છે બીજો દિવસ ને સાંજે ગયા અમે ઘોઘો ગાવા. ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે તમારું બધાનું અમારા મિની બ્લોગમાં. સવાર સવારમાં હું બેસી ગયો નાસ્તો કરવા. આજે છે 10 દિવસ વ્લોગ ચેલેન્જનો બીજો દિવસ. આપણી તબિયત ખરાબ થઈ ગઈ હતી એટલે આપણે નાસ્તો કરીને પી લીધી દવા ને પછી બેસી ગયો કામ કરવા, કેમ કે ઇન્સ્ટા વાળા તો 10 રૂપિયા વાપરવાના દેતા નથી.
अबे साले, तभी।
થોડીક વાર આરામ કરીને હું નીકળી ગયો ગાડી લઈને બારે ચક્કર મારવા. આવી ગયો રવિભાઈના કારખાને ને રવિભાઈ તો કરતા હતા કામ ને રસ્તામાંથી નાસ્તો લઈને આવી ગયો હું તો ઘરે. નાસ્તા આપણે લઈ આવ્યા પફ. સાંજ પડી ગઈ ને હું દુકાનનું કામ પતાવવા આવી ગયો સોની બજારમાં ને પછી નાઈને નીકળી ગયા ફોર્ચ્યુનર લઈને મેલડીમાના દર્શન કરવા માટે. પહોંચી ગયા રામનાથપરા અને કર્યા રામનાથપરાની મસાણી મેલડીમાના દર્શન. શેરીમાં નાના છોકરા ઘોઘો ગાવા આવ્યા હતા ને મેં ઘણા સમય પછી મેં પણ ઘોઘો ગાઈ નાખ્યો.
कौन है ये लोग?
9:30 વાગે ગયા ને ઘરે જમીન નીકળી ગયા મેં ત્રણે ભાઈઓ દાંડિયા રાસ રમવા. પહોંચી ગયા ગ્રાઉન્ડમાં ને ચિરાગભાઈને તો એના છોકરા હાચવવા સિવાય કઈ બીજો કઈ ધંધો જ નથી. ત્યાં મળી ગયા આપણે ફોલોઅર્સ, એની ભેગો પડાવી લીધો ફોટો ને ત્યાં મિલનભાઈ કાકડિયાએ ગાઈ નાખ્યું ઘાયલનું ગીત. પછી આપણે ઘડીક રમી લીધું, લચ્છી પીને નીકળી ગયા અમે ઘર બાજુ. તમે લોકો ફોલો કરીને આનો ફૂલ વિડીયો આપણી YouTube channel lovely Raja વ્લોગ્સમાં જોયો. મળશું બીજા મિની બ્લોગમાં. Bye bye.